ભરૂચના ભાગાકોટ સ્થિત ભારતના એકમાત્ર તીર્થસ્થાન જુલેલાલ અને વરુણ દેવ નાયક માત્ર મંદિરે મોટી સંખ્યામાં જિલ્લા સહિત રાજ્યમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે સિંધી સમાજના નૂતન વર્ષ ચેટીચાંદ અને જુલેલાલ ભગવાનના જન્મદિને ચૈત્રી બીજની સિંધી સમાજના તીર્થસ્થાન જુલેલાલ મંદિરે પ્રતિવર્ષની જેમ ઉજવણી કરવામાં આવે છે જેમાં સવારે જુલેલાલના છવ્વીસમાં ગાદીપતિ ઠકુર સાંઈ મનીષલાલ સાહેબ દ્વારા જળ અને જ્યોતની પૂજા મેળો ભંડારો ભરાયો હતો અહીંયા જનોય મુંડન સંસ્કારનો કાર્યક્રમ પણ યોજાયો હતો સાંજના સમયે જુલેલાલ ભગવાનના પ્રતિક શ્રી જ્યોતિ સાહેબ અને પૂજ્ય બહેરાણા સાહેબની શોભાયાત્રા ભરૂચનગરમાં નીકળશે આ શોભાયાત્રામાં ઝૂલેલાલ મંદિરથી બળેલી ખો પુષ્પાબાગ સહિતના વિસ્તારોમાં ફરી હતી જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો જોડાયા હતા ભારતના ભાગલા વખતે હાલમાં પાકિસ્તાનમાં રહેલ સિંધી થી ચોવીસમાં વંશજ પૂજ્ય ઠકુર આસનલાલ સાહેબ વર્ષ ઓગણીસો ને સુડતાળીસ માં અખંડ જ્યોત લઈ ભરૂચના ભાગકોટ ખાતે આવ્યા હતા જ્યાં તેમણે જ્યોત સ્વરૂપની સ્થાપના કરી હતી જેમાં એક જ્યોત રામચંદ્ર ભગવાનની બીજી જ્યોત જુલેલાલ ભગવાન અને ત્રીજી જ્યોત અંબાબાઈ માતાની અખંડ જ્યોત અહીં જુલેલાલ મંદિર ખાતે આજે ઇઠ્યોતેર વર્ષથી પણ પ્રજ્વલિત છે જેને અખંડ જ્યોતના કારણે વર્લ્ડ વાઈઝ બુક ઓફ રેકોર્ડ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે લાલ સભાઈ ચૌ જુલે આજે શ્રી વરુણ અવતાર ભગવાન જૂલેલાલજીનું જન્મદિવસ છે જે આપણે સનાતન હિન્દુ ધર્મનું આપથી વિક્રમ સંમતનો બી શરૂઆત થાય છે તો આપણા સનાતન હિન્દુ ધર્મનો બી આજે નવ વરસ કહેવાય છે અમે જુલેલાલ ભગવાનના જન્મદિવસ એટલે ચીટીચંદ તરીકે સિંધી સમાજ ઉજવે છે જે લોકો મહાકુંભમાં નતા ગયા વરુણ દેવનું જે મહાકુંભ હતું એમાં નતા ગયા તો આજે શ્રી જુલેલાલ વરુણ દેવ મંદિર ભરૂતિપદાને સંદેશ મોકલવામાં આવ્યો હતો કે જે વરુણ દેવનો આજનો દિવસ છે આજે એમની દસ વાગે આખા વિશ્વમાં ભારતના સમયે દસ વાગે એમની જોત પ્રગટાઈ હતી અને જલની લોટી રાખીને જે જલનો એ પોતે લગાડ્યું હતું એક સાથે મહાઆરતી થાય એટલે પ્રભુ બહુ ખુશ થાય તો એ પ્રભુના આશીર્વાદ આજે દરેક સમાજના લોકોને મળ્યું છે સનાતન હિન્દુ ધર્મે આજે આ યજ્ઞમાં સામેલ થયા છે એના માટે હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ચેટીચંદ એ અમારું ઝૂલેલાલ ભગવાનનું જે હવન કહેવાય છે પૂજ્ય બેરાણો સાહેબ એ આજે અમે સવારે અહીંયા કરે છે ઝૂલેલ વરુંદર મંદિરમાં અને દરેક શહેરના વિશ્વમાં બધી જગ્યાએ આજે આ પૂજ્ય સાહેબ રૂપમાં હવન રૂપી પૂજા અર્ચના થતી હોય છે એમનું પૂજ્ય બેરાણા સાહેબ એટલે આપણે અન્ન હોય છે એ મીઠા ભાત અને ચણાનું અમે આવતી આપીએ છીએ જેવી રીતે અગ્નિમાં આપણે હવન કુંડમાં આવતી આપીએ છીએ એવા મંત્ર કરીને અમે એમને આવતી આપીએ છીએ અને પછી એ જલમાં નદી કે તળાવમાં આપણે વિસર્જન કરીએ છીએ તો એ વરુણ દેવ કહી ગયા કે હું જલનો દેવ છું નથી પૂજા અર્ચના જે વર્ષોથી અમે કરતા આવ્યા છે તે આ વર્ષે બી સમસ્ત ભારતમાં વિશ્વમાં આજે આરતી થઈ રહી છે અને આ પૂજા અર્ચના થઈ રહી છે આપણા ઝૂલે છે મહત્વને શું કેશું આ જે ઝૂલે ભગવાન જ્યારે અંતરધામ થયા હતા ત્યારે એમના જે બાળક તરીકે એમને સંત પુગુરદેવને ઘોષિત કર્યો હતો અને અઢાર શક્તિઓથી એમને ઘોષિત કર્યા હતા અને ઠાકુર વંશનું અમને ગાદી આપી હતી એ ઠાકુર વંશની જે ગાદી છે એક હજાર વીસ વિક્રમ સંમતથી ચાલતી આવી છે એ પરંપરાગત જે અમારે ત્યાં એમને જ્યોતની સ્થાપના કરાઈ હતી એક તો જોત જે શિવ ભગવાનની ચાલતી હતી એક જોત એમને રામચંદ્રની જગા વળાઈ હતી એક જ્યોત સુજાલનાથ એટલે જુલીલાલ ભગવાની એક જોત અંબાબાઈની એટલે આપણે માતાજી જોત જગાઈ હતી એવી રીતે એ જયારે વિભાજન થયું હતું અને અમે આ ભરોચમાં આવ્યા હતા તો એમના ચોવીસ વંશજ પરમ પૂજ્ય ઠાકોર સાહેબ આસનલાલ સાહેબ એ તહીંથી જોત લઈને જલના માર્ગથી થી કેમ કે આપણા તહી જલનો અહીંયા દરિયો હતો અને એ માર્ગથી અમે અહીંયા હતા અને આ જ જગ્યાએ શિવ મંદિર હતું એ શિવ મંદિરમાં અમારું બાજુમાં મકાન હતું એમાં આ જ્યોત સ્થાપના કરી હતી આજે બી એ જ શિવ મંદિરમાં જે શિવની જ્યોત ચાલે છે હજુ ચાલે છે અને અહીંયા જયારે પૂજા કરતા તો તો એમને કે મારું સ્થાન એ જે ત્રણ જ્યોત જેવી રીતે માતાની છે ઓડેરેલાલ પર તેની જે બીજું આ સ્વરૂપ ભારત દેશમાં ભરૂચની અંદર છે કારણ કે ભરૂચ એક વિષ્ણુના જ રૂપના ભગુ ઋષિની નગરી કહેવાય તપોવન ભૂમિ કહેવાય વામન અવતારે બી અહીંયા જન્મ લીધો હતો દરેક વિષ્ણુ ભગવાનના जन्म अहियाँ था लाल साई भी झूलेलाल भगवान भी अपना विष्णु न अवतार तो आ संदेश आखा भारत में रीते अयोध्या में बसे है श्री राम जी मथुरा में बसे है श्री कृष्ण जी और धाम में बसे हैं अभी झूलेलाल जी तो ये प्रचार अब जैसे राम मंदिर है वैसे धाम एक बड़ा तीर्थ स्थान बनते जा रहा है और गिनीश बुक ऑफ रिकॉर्ड में भी झूलेलाल वरुंदे मंदिर का नाम आ गया है जय झूले